ભેગા આ શંભુ તો હવે આખો દાડો પીન ફરાય છે.
હા, તો શું કરશો કોઈ એનું?
વિવાનું ભાર આપણે ઉપાડવું પડશે તમારે આખું.
હમ રેડી.
રેડી? અને હવે જો બે દાડા જ રહ્યા છે, હવે કોઈ ઘણા દાડા રહ્યા નહીં.
એ વાત હાચી.
અને સવારમાં મંડપવાળાને ને રસોડાવાળા બોલાવવાનો.
રેડી.
મંડપ તો બોધવું પડશે ને કે ચાલશે?
હોય. ના, વધુ જ પડે ને તો.
ચાલે એમ જ ચલાવો એમ.
ના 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 ના, મંડપ તો જોઈએ જ ને. એમાં શું, છોકરાને પરણાવવાનો છે થોડું બીજું કોઈ.
હવે હું પહેણે તો કોઈ ભોજ્યું તો શું છોકરો પહેણે એ બાજુ
તાર તો ઈ શે કરતા માથે ના નાચિંગ કરતા પરા.
ટાટપત્રી પડી છે નકર.
ના ના ના, એ કોમ ના આવે, તાડપત્ર કોમ આવે.
હવે ઓગળે મોડું બધો પીધે રાખ.
ના ના ના, એ મંડપ જોશે મોટું.
એમ કરો ને, હું હોય તો મેળી પડી બહાર કાઢું કોણ બોધો કેમ?
હમ એમ થોડું ચાલે. ના, કોમ ના આવે, મંડપ જ જોઈએ.
અરે બાપુ, મંડપ જેવું જ છે, શું તમે મજાક કરો?
ભલા થોડું મેણા એવું લાગે. શું તમે હાવ ગોડે થો તો?
એવું લાગે
તો
તો લો, એટલે બધા ને કરો કોમ ચાલુ. હવારે વહેલા આવો પાછા અને હોદ ના આવશે ને ઘડીક.
હો, ના, હું મારે હોય જ નહીં આવવાને, હું કાલે વહેલો આવશો સવારે.
શંભુ બી તો આવ્યો તો મારે હુકમો પડશે પાછો.
એ તો કોઈ નહીં આવે.
એમ ને
મન પૂજા કોઈ વગર કરતા રહ્યો તમે.
હવારે વહેલા આવો પાછા.
એ હા.
એ હા, મારો એને ફોન લગાવવો આ યાર આવત તો સારો હતો, ને કોણ બધે આમ ભાળશે. હેલો ગુલાટી, મજામાં? એટલે આ ફોન હવે તો કરો ને તમે બાપુ, બે દાડા છે હજી આયા છે, મને કીધું એંડા પાઈ રહ્યા. હવે હવે બોલો બોગરનું બીજું આયોજન કરવું, તમે અત્યારે આવો પાછા. હા હા ભાઈ, તમારી વેટી કરશે ભાઈ, પણ તમે આવો આ તો ખરી. ના ના, અમારા ભાઈ તો કોઈ નહીં ગઈ. હા, શંભુ તો એ બેઠો, હજી આવ્યો નથી હું. એ હારું હેડો, ફટોફટ આવો. એ હા, હવે મારું આવતો સુધી ભેંસું પાવું પી થોડું ખાર નાખું, ભે માટે ભીડી છે.
ચડુજી
ઓય, ઓહો હો, આવો રામ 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 રામ, ઠીક છો?
ઠીક છો? હો.
ઓહો, ત્રણ દાડા કર્યા તમે બુડા.
ત્રણ દાડે પોણી વાળતો તો થોડું શું કરું કહો?
શું લે, શું કોઈ તો વાળો વાળો ચમ એમ છોકરો બધો જઈ ગયો તો
કોણ હતું? કોઈ પૂછે નહીં. શું કરું મારા બેટા રિયા ના કરીએ હે.
છોકરો શાંતિ.
હો,
હું એટલે તમે બોલાવ્યા હતા, મેં કીધું પછી હવે મારો છે, હવે તો દાડા ભીડાઈ ગયા, હવે બોગરું કરો.
દાડા પર ભીડાઈ ગયા ને તમે બધું કર્યું કો?
અમે અમારી વ્યવસ્થા કરી દીધી, ઓલી બોગરો વાળી બાચી હતી ને
તમારા ભાઈને ના કહો કરો કરાવો
એ તો ખગોની આવે છે હવે.
એમ
હોય
પાછું ઓલા કહેતા ને શંભુ આપણે લઈને જાય ને આપણે.
શંભુ, શંભુ તો આવે તો કાલે હોત ને લ્યા, વળે પીને આવે તો નેટ ઉડે હેડાડ્યો છે ખરેખર.
હા, ના હોય
બસ હવે એનો કોઈક દોયડો કરવો પડે તમારા પાસે. હવે તમને ઊભો તો પાછો, હવે શંભુ તમને ઊભો તો તમે સંભાળ દો પાછા.
એમ પણ મારું મારે તો કાઠું કામ તો મને એટલે મારવા આવે
હોય ના ના, એટલે વિવો પૂરતો, એ વિવો પૂરતો એને રાખો યાર, કોક કરીને કુડાઈને.
એમ.
હોય હમ
હા, હેડો કોઈ કરશે તો.
તો બધા પમદાડા ઓનલાઈન વહેલું જવું પડશે બાબુ.
રમઝાડે તો હવે બોગરે હારું આજ ત્યાં જવું પડશે ને.
ગેડો દે
ખેગા દેવરા
ઓય આવો.
પોતે કરે.
પોતે પછી હમણાં આયા છે બે.
શું કરતા હતા કો?
બસ બેઠા. મેં તમને નામ તો પડે બોલાવવાનું,
હા, મહેમાન તો જોઈએ જ ખરી. મારું વગેરે ઝોન લઈને ક્યાં થશે તો પછી?
પણ એનું શું કામ હતું? ખોટો બોલાયો છે.
તો ઝોન તો ઝોન લઈને ક્યાં થશે?
મેં નામ તો પડ્યો તમને એ તો એને ડાયરેક્ટ બોલાવો તો આડો એને.
એ આડો આવે ને આ તો હું બોલાવવા પડે તને ખબર.
અરે અરે
હા, મોરબી વગર તો કોઈ થાય એમ જ નથી અત્યારે.
હે ખેગાદી, કંકુતરી બી થાપી બી.
હા,
પત્રિકા બીજી તમે ગાડી નાખી હતી, કીધું એના કરતા ઘઉં બીજા પલાળે ને થાવળ હાલશે બા.
હા,
થાવળ થાવળ કે નહીં થાવળ
ગેડું ઘઉં ના હોય, એ ચોખા હોય, એમાં કલર રહી રહે.
તો
એટલે કલર ને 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 કંકુ હોય અંદર,
અલ્યા
કંકુ ના હોય, કલર
કંકુ કંકુ.
કંકુ હતું છે. અમે ક્યાં છોકરા પેણાય, અમે કીધું ઘઉં હતા છે.
કંકુ હોય તો તો મારે એવું જ હતી.
અમે આ મોટા છે તને તો આ ભાડે જ નહીં થાવળા, હવે ભાડે. અમે કીધું ઘઉં ના આવતા છે પહેલા કરતા.
હવે હવે તો એ બધું આવ્યું બોલે
ના પછી શંભુને કિરણ આવે છે એટલે અત્યારે અહીંયા એમ ના હેડાડે ને આપણે તો બગડા હારું.
શંભુ હાલ છે બા
બોગરમ શું શોધું છે?
કિરણને બોલાવે બે કાકા ભત્રી તો ફરી વળશે.
બોગરમ શું શોધું છે? પૂછો.
હા, બોગરમ પોતાની વાત કરે એટલે ખબર પડે.
બોગરો. અરે લિસ્ટ લઈને આવ્યો હું તમારે વેવણી આવ્યું બાબુ.
એ વેવાઈ રિશ્તા લીધે.
લો, તમે વાસ્તવથી આવડતું ખેગાજી ના
એક કિલોના કડલા છે અને સાતસો પચાસ ગ્રામના સોકડા છે, અઢીસો ગ્રામના સડા છે, દોઢ કિલોનો કિલોનો કદૂરો છે, દોઢ કિલોનો કદૂરો,
હે, દોઢ કિલો નો કદુરો એ પહેરશે છે.
ગેડું બેહો બેહો બેહો, એ તો કોઈ નહીં, બેહો.
અરે બધા દોઢ કિલો નો તું કદુરો ન હોય ને, શું યાર વાત કરો છો આવી?
પાંચસો ગ્રામ પછી ફૂડ્યો છે
એટલે થોડું તો વહેલી કાઢી નાખીએ આપણે.
અને પાંચ તોલાનું મંગળસૂત્ર,
એ બાપુ, આ વેવાઈ છે શું છે પછી?
ઓહો, બે તોલાની બુટી અને એક તોલાના છે રોલા અને બે તોલાના છે રોમનમી.
એટલે આ રોમનોમી આપણે ક્યાં અહીંયા શું કરવી છે?
તો આ તો છે પહોંચે હવે પેલા આદમી કરોડો.
તો હિસાબ તો કરો કેટલું થાય છે.
તો તમે રામનું નામ લો, રામનામ એના લીધા જેવું
એક કિલો કડલા એટલે ભાવ તો હાલ તો બે લાખ ને પચાસ હજાર છે ને, બે બે લાખ પચાસ હજાર.
પચાસ હજાર લો મારો તો ટોટલ.
સાડા છ ગ્રામના અઢીસો ગ્રામ સડા, દોઢ કિલોનો કદૂરો, પાંચસો ગ્રામ ફૂડ્યું, પાંચ તોલાનું મંગળસૂત્ર, બે તોલાની બુટી,
એ એ આ શું છે?
ગેડું
બે લાખ?
જો બે
અરે બાપુ, ચોવીસ લાખ અને પચીસ હજાર રૂપિયા છે. આના કરતા તો મોન મારા છોકરો બે લાખ અહીંયા ઘર તમારે રહેવા હારું.
તો મેળાવે
ગેડું એટલે લચ્છુભાઈ તો તમારે લીધા પડશે.
પણ બાપુ આવું તો ન હોય. અમારે વેવાઈ કહો કે અમે આવા અહીંયા હાળી રહેશે અમે અહીંયા.
ચોવીસ લાખ પચીસ હજાર રૂપિયા થાય છે. હા,
પણ આમ ઉભા રહીને કરો શું કોઈ છે?
તો આવું તો ન હોય ગોડા, આમાં એ વેવાઈને કોક સમજાવવા પડે તમારે. તમે તો અમારા ઘરના જ આવો.
ઘર તમારી રેવા દો હવે તમે બે
એ તો મેં કીધું ને ગુલાટીને કે અમારે વેવાઈને તમે કીધો કે અમે આવવાના તમારે ત્યાં.
તો મેળાવે. બાકી આ તો પણ તો બધું તો પણ વેસે પણ તો પૂરું ના પડે.
આના કરતા મારે અલ્યા ચોવીસ લાખમાં તો હું મારા છોકરા હારું ચાર બાયડીયું લાવું.
પણ ગેડું જાવ તો ઘરાવું છે.
અરે પણ તો ઘરાવ ને અમારે તો મારે તો રળાવું ચાલે, પણ આટલા પૈસા ક્યાં લાવવા?
હા, અમારે તો ભલે બગડા બગડા નહીં રહી.
પણ રળાવું તો મફતે આવશે રી.
વાત ચેવી કરો તો પછી તો અમારે તો એ જ લાભ દે.
હા તો ભાઈ અમારે એ કહો તમે અમારે વેવાઈને કે તમારે રળાવ કરો કે અમે લાવ તરીકે.
હા
તમે પેલું કીધું તો હું રળાવું કરાવત, કરાવું ના કરાવત.
તો તો તમારે એવું કરાવું તો યાર આટલા બધા પૈસા ખર્ચા ના હોય.
રળાવું ચાલે અમારે તો. બાકી આ પચીસ પચીસ લાખના બોગરો હોય.
અમારે વેવાઈ આટલું બધો છે મૂર્ખ છે એને ખબર.
પણ આ તો તમારે વેવણનું છે લિસ્ટ, વેવાઈનું એ નથી આવ્યું.
અરે વેવાણને ચા પૂછવાનું તો અમારો વેવાઈ ક્યાં ગયો હતો? તો પછી એ શું રોડ બાય તો પછી આવો વેવાઈ હોય
વેવાઈનું લિસ્ટ હજી આવ્યું નથી.
હા ના ના, પણ તો આમ તો ના હોય ને.
મારે આવું ન હોય ખેગા એમ કે પછી મેં તો એક ખાલી મારે કે ત્રણ લાખ રૂપિયા પડ્યા હતા એ ખેગા કંદી લાયા છે વિવાહ કરવા હારું.
પણ આ તો આ તો પચીસ પચીસ લાખના બિલ થાય, આમાં શું કરવાના? આના કરતા તો છોકરો ગોટો ભરે અધરું.
કિરણ આપણે નથી પાડ્યું કિરણ.
હા
ગેડું તમને વાત કરું,
બરોબર બરોબર. મારા વેવાઈનો ફોન આવ્યો, કપાઈ ગયો છે. મેં શું કહેતા તમે?
બિલ ભાઈ ભરચા પાછું પણ હજી એક તો બાજી વેટી
તો પણ શું કરો યાર, શું પણ હવે શું? અરે બાપુ એ ચોવીસ લાખ છે અને તમારે વેટી વળે કેટલી દિવસી?
ગેડું ઋષિ ચડચડ કરવો તો
ના ના પણ યાર આવું ન ચાલે એમ પછી તમે તો
હા કરવો પડશે. તમે દો હજાર આલ્યા કીધું હે આ બૂટ અમને ગયા.
હેડો તમારું કોક કરશે.
આ વાત તો નથી ને.
ના ના
શું કહેતા હતા?
એ તો કોઈ નહીં કીધું, હવે કરાવો આટલું કોઈ નહીં કીધું.
આ પાળો ફેરાયો વેવાઈનો ફોન.
હવે એનો ફોન આવે.
હવે મારા વેવાઈનો ફોન આવે. હેલો, હા હકા, હા બોલો બોલો. બસ તૈયાર બડી ધૂમથી થાય રહી હો. ના ના પ્રમદાડે વહેલા આવશે.
બોગરો થોડુંક માટું કરાવવાનું.
હા અરે શું વાત કરો તો લ્યા. અરે વાહ વાહ હગા વાહ, ધન્યવાદ છે તમને હો. એ હારું હારું હેડો. મારું અરે મારું નથી હવે કોઈ કામ નથી. ના ના એ તો હગું કરાવી દઈ તો આપણે જોઈશે જ ને. હા તમારે જઈને બળ કરે મોરવી. હા તમે કને વેટી માજી છે? હા રોડે તો મૂકીશ. ખેગા ફોન આવ્યો વેવાઈનો.
હા હા
કે તમે તારે હોનું કે સોજી મળે કે ના મળે,
હા
એણે કીધું છે કે તોડ્યું અને મંગળસૂત્ર બે લઈને આવજો.
હા તો પણ આ શું તો તો પણ આ શું કરવાનું? આર્યું લો, આરે પાછો હાલ લો અહીંયા.
આ વેવાણે લચ્યું છે. મન કે મન કે તમારે વેવાણે હડકાઈ છી છે કે આટલું બધું કે મને લચ્યું, મન કે ખબર નથી અમારે વેવાઈ એમ કહેરા છે.
પણ ગેડુથી હા, તમારે વેવાણો લખ્યું હતું, વેવાય તો ઘરે
હમ પણ
પણ અમારે વેવાઈ શું કહે છે કે હડકાઈ છી છે, મને ખબર નથી કે આટલું બધું બોકરું કે લખાય ખરી?
હતા. હમ એમ
આ તો કે મને ખબર પડે ને એવું કે મેં તમને ફોન કર્યો હતી.
તો માટે મને આ વાત મને મને તો ડાયરેક્ટ લિસ્ટ આલું કે તમે અમુક આલો વેવાય.
વેટરનું શું કહેતા હતા?
વેટી તો કે મોરવી માગે છે. મોરવી તમે કોઈ કીધું તું અહીંયા વેટી તો માજી હતી
ચાલો, હું કે તારે કીધું તું.
છો
તો તમે બે ઠકોને તમારે ના હોય એ લાભ.
કેમ બેઠો કોને?
હવે ના પાડ્યો છે.
હા,
તમારા કને માજી હતી?
હા, આમાં મન કને માજી હતી.
તો તો મોરબી કાઢો હું આ શું કરવા હતો હું મોરબી ને? હે
હા, કરાવી તો ચાલો.
હવે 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 છે ને હવે હવે અમારે તમારે જરૂર નથી.
ભલા આદમી, તેમાં તેમાં
તમારે તો અમારે વિવાહ કે તમે કને માજ્યા ને અમે કને માજ્યા, આવો ના હું શું હગ કરાવો તો
ભલા આદમી ઓમને પૈસા કોણ આટલા હેઠા તમારે?
મારા વખતે તો તમે લોન લઈ દાદો પાછો
તાર પાસે ભલા આદમી ઓમને, હા ભલા આદમી તેમાં ઓમને પૈસા ખો
કેટલા કાકા?
શું આપણો કે કે વેટી માગો છો ને તમે?
હવે તમારે હગાઈ તોડાવે ને તોડાઈ નાખો. અમારે વિવાહનો ફોન આવ્યો છે, અમે
હા
એમ તો થોડું ચાલે.
વેટ બેટી નહીં ચાલે
આ
તાર પાસે
કરાવો.
ઊંચો છે દાવાનો લોન જાઓ.
વાત, હા વાત કેવી કરો
રોન તો દોડ છે હવારે બડી ધૂમથી પાછી
તાર પાસે અરે આમ તો થોડું છે, અમે વાત કરો જેવી.
ઓય તમે કહેતા છો અમે મોરવી ચા પાતા એટલે શું?
હા ઓય
હવે બોલાવો શંભુજી, બોલાવો. હવે મારો રંગ જુઓ તમે. હવે
આ આવ્યો વાહ શંભુ.
હા
હવે લોનની આશા ના રાખતા તમે.
શંભુ પેલા મોડો કર્યું બધું મોરવી આયા તો તું ના આવ્યો.
બોલો બોલો.
મોડો કર્યો ઘણો.
પૂજે છે ને પોતે તવા આયા છે.
ના ના તાવ નથી આયા તું.
શંભુજી રામ રામ.
આવરા આવરા, રામ રામ.
બેહો બેહો.
ઉભા થા, ઉભા થા.
ના ના, ઊભું નહીં થવું હવે.
ચમા
ના, બે હું જો રેડી છું.
તમે પીવો છે?
મળે
મળે ઘણો એ આવું તો બાઈકની ચાવી આલો ને.
ચાલ તો હા, અરે હું આપણે બે રાશ
ના ના, તમને દેવું.
આ શંભુ શું લે શું વાત કરો છો?
હા, કોઈ નહીં.
હું શું કહું?
અરે મોરવી તો ભગાવો તો હમણાં આપણે ભાઈને.
સમા
અલા બાપુ ચોવીસ લાખ ના બોગરા પાસે ચાર પાસે આવવાનું છે. આ તો હે
અમારે છ લાખમાં છે છે અમારે
ચોવીસ લાખ તો થઈ શું
હે હે
હવે છ લાખમાં છે.
તમે આ પણ દારૂડિયા છે કહો છો, એને શું ખબર પડે?
તારે તારે અહીંયા આહવાર આવશે ત્યારે તને ખબર પડશે એ તો.
એટલે ભલે ત્રીસ લાખ થાય, શું હતો?
તાર પાસે એને શું ખબર પડે?
મારે ભાડો મારે અંગુતરો મંગુતરો કોઈ ઓલે સપાઈ અંદી બાર
પણ એને છે કોઈ જોઈએ છે.
સમય તમને કોઈ પૂછ્યું તમને
ડાયરેક્ટ કે ફાવલ જો ડાયરેક્ટ કે ખવાલો શું ભલે મન તો પૂછતા જ નહીં કોઈ મારે.
હવે તારે અત્યારે ખાવા
તો તમને તો આ દારૂડિયો ઘણા દાડા કોઈ કે નથી.
તમે મને હવે એવો ગણો ભાઈ
ઉભા રહો.
પણ તારે હવે સાવળ હાલવા આવવાનું છે. એથી મોટું કેટલું તને કોમ ભળાવું હું?
મુહૂર્ત દોરા તમે લઈ ગયા હતા
ગતું નહીં મને એટલે નાશાટો ગોપે
તો એ ખેગાથી કીધું તું.
ખેગાદી
પણ તમે તમારો તો દારૂ નો ચીડ મેલતા નથી ને તમે.
તું પીન બતાય તો અમે તને લઈને જાય. એટલે હવે અત્યારે સાવળ હાલવા મેલતો નથી હું તને.
હા તાર પાસે
હવે શંભુજી, મેં તમારા છોકરાને હગું કરવાનું તમને કીધું હતું, મેં કીધું હું કરાવશું.
શું હોય? હા,
હે તો હવે આરે મને ના પાડે.
ચમ ના પાડો?
કઈ દારૂડિયા નથી કરાવવું.
એટલે અમે એના ભાઈ છે ના પાડા કોઈ શું એટલે તમે ગુલાટી એમ કરો છો?
પાછા આરે તો
બોગરોનું પાછું ઓલું શું કર્યું તમે?
અરે લાવા જેવી શું છે આપણે આપણા
બોગરોનું શું કર્યું? બોગરોનું
બોગરો તો વેવાઈને આવ્યો ફોન, ઈ તો થોડોક લાવ્યો આપવાના જ છે.
હવે શંભુજી પચીસ લાખનું લિસ્ટ આલ્યું, હવે એમાં પાછા પડ્યા બા.
હમ એટલે પચીસ લાખમાં છે શું તમારે?
પણ તાર ઘરે પડે લાગીએ મને.
શું?
હા, પચીસ લાખ.
એટલે પચીસ રૂપિયાની ઓલી ઓલી પોટલી ઇન્ડિયા આવતી ખબર છે હવે?
આ પચીસ રૂપિયાની પોટલી તને ખબર છે? ત્રીસ રૂપિયા થાય એ તને ખબર છે?
હા,
તો ખાવ એટલે પચીસ લાખમાં છે શું તો હવે?
તો લેતા જા, તાર ઘરે પડે જા, મોલીન તું બ્રો.
શું હાલ છે નહીં મારે ઘરે.
ઘરમાં બે પત્ર નથી, શું એ પત્ર ફૂટી જાય?
પત્ર છે, પત્ર નાખવાની પોત છે તારે.
શું એટલે ઢાબુ ભરાવાનું છે, ભરાઈ નાખો.
હા, પણ કાર ભરાવશો?
તમે તમે શંભુજી ગણાવો છો તમે?
કાર પણ.
હા, ગણો છો તમે?
એ દા
ઉલટી ઉભા તમે, ઉભા થો.
અરે પણ તારે ધાવણ હાલવા જવાનું છે
ક્યાં જાવ?
ક્યાં સાવળા આવે?
હગમાં કિરણ કે બે રે.
હા, તારે કિરણ ને બેન દેવાનું.
આ ગુલાટી નું બાઈક જે લીંદા હતા
ભાઈ હાલો ભાઈ ચાલ.
મારે આવવું છે ને
આમ બે હતો.
હા તો રેડ તો ચાલે.
તો કિરણ ચાલશે.
કિરણને શું કરાવ્યું? તે છોકરો સામે
હવે
તું ભાડે ને ઘર બધે હગના
ઘર ભાડે
પાછો પીન ન જાતો.
ના બિંદા હેડો ગુલાટી.
ગાડું અમે હાલી ના મારો.
હા હા,
તમે તો કાકુ બાજી બગાડી આખી આજ.
મોરવે, એ મોરવે પાડતા રહેતો આર્યો છે છે
હા,
મોરબી
પૂછવા જાય ના.
જય ના આવે જય
આ પીન ન જાય પાછો.
ના ના, એ તમે ભોળો
હા એમ
હો, હા, તમારા ભરવા મેલું તું પાછો.
હા એ ભલે
હે, આપણે ઓલું ભરવા કનું બીજું હવે સેમન લાવશે ને હેડો આપણે બે ભાઈ તા અહીંયા હેડો આગળ.
હોત તો આપણે લેતા હોડો બજાર બધા.
હા શંભુ તો હેડો ઉતાળો.
ગુલાટી હે તમે પીઓ
હા એટલે બોલો, તમે વાત અમને શું કરી મેં?
તો તમે અમન તો તમે અમન કીધું ને પેલું
હવે યાર અમે ગાડું જોતા એટલે બોલ્યા નહીં.
તો આ બાઈક ચાલો સારું કરતો મન નહીં આવડો
લો તમે આ ચાલુ કરો. અરે કરો કે તમને આવડે બધું.
હેડીને દપા આપણે બે.
ના ના ચાલુ કરો, તમે ચાલુ કરો. ઉભા ઉભા રહો, પેટ્રોલ નથી પણ ભૂલી જાય શું કરો.
તમે શું રાખો મારો એ તો
મેં કીધું આ કંદે કીધું વેટી લઈ અને વેચીને પરબારું પેક કરાવું ને બાઈક કીધું નવું લાવું.
એ દુખાવે, એ કોઈ ના હાલે.
હડતા હેડો.
હેડતું જવું પડશે. હેડ તો ક્યારે વખશે વર બે ભેગા ભેગા હતા.
હા, છોકરાને પૂછો પણ શું શું લાવવાનું, નકર વળે કે છે કે મારે આમ તો લાવવાનું લાવ્યું.
છોકરાને પૂછું ને પેલા કિરણ ઓય
હો છો
તું પૂછો શું શું લાવવું છે.
ભરવા આગળ લેવા જાવું છે તારે હવે.
એટલે
શું ઢીવટો પહેરણ ચાલશે ને?
શેરવાણી
શેરવાણી શું કરવી છે?
શેરવાણી દુએ પહેરવા હારું તો આ બધા શેરવાણી પહેરી પહેરીને જાય છે.
તો બધા તો શેરવાણી પહેરે પણ ગોડા અમે આ પહેરી પહેરીને આમ કેવો લાગે, આમ લાડા તો હેર તો લાગે.
આ ઢીવટો હે ચેવો શેરવાણી હેરથી લાગે એ કરતા ઢીવટા કરતા ઢીવટો વળા.
પણ ઢીવટો પણ નવો લાવવાનો તારે.
એટલે શેરવાણી તો લાગે જ છે.
દોય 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 મોતન દોય મોતન
આમાં તો એકલું ધોળું ધોળું લાગે, બીજું શું?
ધોળો ધોળો તો ગોડા ધોળો કેવરાય
શેરવાણી હારી લાગે, શેરવાણી લાવી દે મારે તો.
ઈ બેન્ડ વાળા તારા વાળો નથી હતો.
હા, બસ તો એવો લાગશે બેન્ડ વાળા વાળા.
શેરવાણી ઉપર સાફો પાછો.
અલા ગોડા, આ પાઘડી હું બોધાવું તને હે તું જોઈ તો ખરી.
અરે આ પાઘડી કોઈ હેરથી ના લાગે મારે, પણ ના લાગે સાફા માથે ઉપર મસ્ત.
ખેગા ખેગા જોવે, ઉભા રે ઉભા રે ઉભા રે. પણ મારે આ તો બોધતો નથી મારી પાઘડી.
કાઠો કોણ
આવી શું મારે ફાગે ફાબે શેરવાણી હે મસ્ત લાવી શેરવાણી પાસે શું?
હવે જોઈ હું જોઈ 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 હું જોઈ હું તને વાત કરું. આપણા બાપ દાદા બધા ઢીવટો પહેરીને જ્યાં છે. અત્યારે શેરવાણી લેવા જાશું તો રૂપિયા પાંચ હજાર થશે.
પણ મારે શેરવાણી પહેરવી છે.
લોનમાં તો ગાડું ચાલશે.
છોકરો માનતો નથી, કરવું શું?
ઓલી ઉપર ફળે વાળી ગાડી આવે ને એરિયા લાવી છે.
શેનો ફોડ્યો?
ગાડીને આવે છે કે
આપણે આ ગાડાને ઘણે ફોડ્યો છે, શું ટેન્શન લે છે તું?
પણ એમાં માં લાગે છે મસ્ત ના લાગે?
એમને મજૂરી ખોવાઈ જાવ ખોવાય છે.
કે કોક સમજાવો ભત્રીજાને તમારે.
શું સમજાવે બગાડ્યો બ્રો તમે? હા, મોન તો
હવે તારા ફોડાળી ગાડી જોઈએ, હું તારા બાપને ફોડો પડ્યો, ચોવીસ લાખ નું બિલ આવી દીધું તો હમ તારા વેવાઈ નું અમારે ભલું થતા તે બાપડા કહે કે થોડું બોકડું લાવો.
જ્યાં પડ્યા ને ફડ.
તો પણ બાપુ કેટલો ખર્ચો હોય, ચમચમ છે તમારે સનરૂફ વાળી ગાડી ને શેરમોણી, આ જમાનામાં હવે આપણે બધું કાઢી નાખો ગોડા હમે.
ચાર બસ.
માર શેરવાણી અને સનરૂફ વાળી ગાડી જોઈએ, નકર માર નથી પહેરવાનું મોટા હેડ્યો.
ઓ તારી પાલા છોકરા કરે આજકાલના તાર કેટલા બગડ્યા એમ.
તો તો કરે યાર, આ છોકરા મારે બગડ્યા છે હો. આ આ છે ને હંગાત છે ને આ શહેરમાં ભણ્યા એ દખ છે આપણને જે છે.
એ જ નડે, બીજું કોઈ નડતું નથી.
હવે કે હવે શું કરશે?
સો છોકરો તો કે બનતો એટલો બધો થોડો ખર્ચો કરાય.
હેડો તો કોક કરો.
હાલો.
શંભુ, ભલે મને બેઠી ના હાલી પણ વિવાહ ના થવા જો મારો નામ મોરવી નહીં.
હા તમે ફગમાં એટલે હવે તમે થોડું પીધું હજી આપણને આગળ નહીં પીવે
એટલે હું તો થોડુંક પીવું તો હટ સડે પૂછે કરવું શું તો પછી
એવો શું કાર કરી પડશે
એટલે ઘર આમ નથી.
ઘર ઉડા પેણવાથી જીવો મારે. એટલે મેં કીધું ચોવીસ લાખમાં થઈ છે હે મારો.
એટલે કોઈ નથી, ભલે તમારા ઘર ઉપર પત્ર ના હારા શંભુજી નથી.
હા
ઓલા હેડાય હવે તમે ગાડી લાવો, ગાડી લાવો,
એટલે એટલે ગુલાટી
કરો તમે હવે.
ગુલા પણ બે શિખર ગાડ ગાડીમાં આપણી ગાડું ગાડીમાં બેસી
હા, ઊભો કરો મને.
ખેડૂ દી લા ખેડૂ દી
શંભુજી અમારે થોડુંક વધારે લીધું છે એટલે ઊભા થાવ.
લે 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 ખેડૂ દી ભાણો
હવે હું શું કહું છું, હું ગાડા ઉપર ઊંઘો, તમે ગાડું ઊંઘું કરી લઈને જાઓ.
હા ગાડું આ ગાડું ચું ભાર ભારું છે.
એ ભલે રોલા, હું તો ઊંઘું પાછું.
ના ના હુકો છો
ના તમે મને લઈને જાઓ હવે.
તમે કાં ના પીતા હતા આટલું બધું?
એટલે હું તો હોના દારૂડી હતો, તમને ખબર નથી આ તો
આટલું બધું નહીં પીધું મને તો આવું આવે તમે દારૂ પીધો એટલે.
તમને ખબર હતી.
હે ગાડું ઊંચા તો ગાડું ભારું છે.
ગાડું શું થતું શું?
એ
પડી જશે.
એ કિરણ બારે બારે એ ખેગલા
દા દા
એ ગુલાડી એ જઈ જવું લ્યો બારે બોલાય.
તમારા ભાઈનો કોક તમે એટલે બેડું દીધો
બે શું લે લે
ને ઠે સેચાઈ જા જા એને બોલાવો તમે બેન હવે.
ઉભો ઉભો. હે ના પણ ચોવીસ લાખમાં હતો શું? ઉભો તમે ઉભો ઉભો.
હા પણ જો હું તો બૂટ કઢાવો.
તમે એલા બૂટ કાઢ્યા એને પડ્યા બાબા વેચવાના બૂટો.
હા હવે મને આવી ખબર છે ને કે હકુ ના કરાવો.
એટલે ના કરાય, મેં તમને કીધું મારા છોકરાનું કરવા આપું કીધું.
મેં કીધું મારું હેડી જાય એનું પણ થઈ જાય.
શું થાય એનું?
ઉભા રહો, મેં તમને પોટલી પાઈ ને પાઈ એને શું પાય?
ના ના ભાઈ ભાઈ તમે ત્યારે ખરા, તમે તો ખરા હગા છો.
તમે બાઈક પેટ્રોલના પૈસા ના આલ્યા.
હા મેં તો હવે ફેરથી વધારે પીધું બહુ છે.
એને આવા જોઈએ એને બે વાત હવે
એ હા બાજુ હું કહી દઉં ગોડા
એને મેં તો કરાવ ગુચી આલ્યું તું.
એવું રખડાવાનું ક્યાંકથી લાગી જવાની હતી ગાવડા રખડા એમને એમ.
હા
હેડો મોડ થશે બોલે પોસ વગાડ્યા બાદ.
મોડું શું દુકાન વાળા મોડું કરાવ્યું, શેરવાણી વાળો મારે લીધી તૈયાર કરે એમાં મોડું શું.
એટલે શંભુ શંભુ અરે શંભુ ગુલાટી એટલે એટલે આપણે હગું તમે બે કલાક ફરીને આવ્યા ચમચમ છે.
ઓ સાવળજી આયા પાછા આયા
હમણાં બધા કીધું પણ
ચમ ચમ કીધું.
એ શંભુ
અરે આ ગંધા શું આ?
હમ
હા
એટલે તો પીને આવ્યા છે તો?
કોણ લા રાતો તમે આ કોણ પીએ છે? આ ગુલાટી
હાર ભાડા તમે પીઓ છો પીઓ છો ભાઈ, કોઈ ના હું દઈએ ને એટલે કને સાવળા લો મેલ્યા તો તમે
આખો દાડો બસ પીવો છો.
શંભુજી બેઠા હતા.
ચિયા થાવળ ચિયા થાવળ
સાવળ પલાળી ના લાગે ચમ મેલ્યા?
બેસા ભાઈ તો
ગડુદી
એ તને કોઈ શરમ આવે છે? શું કહે તને?
ગડુદી
આ ચમ લે મોરું એમ થાય.
હા એ આડો આવ્યો ને રૂમાલ લ્યા, શું આમ કરો છો?
તો ભાતું કેમ દે
અલા આડો આવ્યો આડો ભળે.
એટલે ગડુદી તમે શું મને ચા મેલ્યા હતા?
હા ભળે.
લા તમને સાવળા લો મેલ્યા તમારા હગમાં
ખાવાના તો વીસ આપા અમે પૈસા કોઈ હતા નહીં, પેટ્રોલ ના કોઈ હતા નહીં.
જમા.
અરે પેટ્રોલ માજ્યા તો હાલો તમને સો રૂપિયા.
અલ્યા બાપુ શું તમે ઓમ કરો છો? હાવ હવાર હવે હવાર મારે નોતરું આલેવાનું છે, બધે ઘરે આવશે તો હું આવશે કેમ કેમ મોણસો?
શંભુ દે તો લોક ઠપકારા બધો કીધું વેસા બા કીધું શું આમ તો તમે મને તો વેટી તો વાલી.
દાદો મારા ઘરથી દાદો શંભુ ઉઠો,
આ તો વેટર નો બદલો વાળો થાણે.
શંભુ ઉઠો,
એ ઉઠો ઉઠી એ બે દો હું ઉઠો ને કે હવે હવે હું માં બોઠો લો પાછો.
ચા બના ચા થોડો ઉઠે
તું કે છે ને
ચા બના થોડો.
ગડું તમે ચા નથી પાયો. શંભુજી
ઉઠો ને કે હવે નહીં મેળાવ પા ઉઠો.
ઉઠો,
ભાઈ ભાઈ બે બે
આજે મેં લાગે છે
મનાલો
તું ઉઠ્યા તો ખેગો લેશે જ નહીં મેળાવે પડે.
ઠેકાદી બેહો, ઠેકાદી
એ
લાકડાની પેલી હોત ને ખબર લીંદો જ ભેગી બસો રૂપિયા હોત.
ઠેકાદી બેહો,
એ ઉઠો હટ ઉઠ
ઉઠ્યા
બે બે
બેઠ જા.
ના ઉઠ ઉઠ્યા
એ ઉઠ બેઠો ને ઉતર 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 બોલા
ના ના બે બે
બેહો બેહો.
ઉતર કોણ એ બે ઉલકા
બે
ગુલાટી ગુલાટી હવે મોન નહીં રહ્યો.
ઉતરે નેસ ઉતરે ભોડું ફોડી ઉતર એટલે નેસ ઉતરે
ગુલાટી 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 મારી
અરે વાત
તું મારથી નેસ
મારી વાત સાંભળ ગુલાટી.
અરે વાત તમને વાત કરું,
ઉતર.
ગુલાટી મારી વાત સાંભળ તું.
તમે વાત કરો,
અરે આ ગુલાટી જો તેલ લેવા હું થોડું સાલા વાત કરો છો.
ગુલાટી તમે હગા છો.
તમે બેહો.
તમે અરે પણ મારી વાત સાંભળો. તમારે હવે આમ આપણે હગાવાળું રાખવું છે કોઈ આમ સંબંધ?
ના ના રાખો, તમે બેહો.
રાખો બે.
અરે પણ પણ તો નથી રાખવું છે ને આપણે.
અરે બે આવો તો ખરી, બે આવો તો ખરી.
બેહો બેહો સંભોલી બેહો.
અરે દારૂ પી પીને હોય.
બે
એ બે સોનો બળ ના કરતું, બળ ના કરતું.
ભગાડી બેહો બેહો ભાઈ બેહો બેહો
આ શું?
બે
બેહો ને બેહો. વાત કરો.
હા બોલો.
અરે ઘરે જ ના ખટા હું.
તમે ક્યાં જ્યાં હતા ઈ કહો.
હવે મારે અમે વર વાઘા લેવા ગયા હતા છોકરાને.
પડે ને પોટલી બધી એવી.
એટલે એમ ભૂલી ગયો છું, ફાટી ગઈ હતી.
હાલો ને.
ક્યાં ગયા હતા?
આ છોકરાને વર વાઘા લેવા ગયા હતા ચમ તો પહેણાવાનો નથી કિરણને
ચમ ચમ પેલા ચમ
અરે ગાઢો ને તમે આને આનાથી શું માથાકૂટ કરો તમે?
શું લા આમ કરે મોરવી?
આ રે કોણ આ?
એ તમારા ભાઈ છે.
એવો
હોય.
એટલે ઉલાટી ગઈ.
અરે બસ
આ શું છે બધું?
તો તું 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 ભાઈને ભૂલી ગયો છે?
ઉઠો
ઢોરાઈને ગોડે આથી ફોન પાવું રો
એમ મોરવી મોરવી મારે છે સબર તોડાવો છો અને તમે લાલો લઈને આનું મોઈથી
જો ઉઠો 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 તો લીંદાવાનું હતી.
કે ભાઈ ખેડૂજી, આ ઝોન ફોન ના થાય હવે.
એ શંભુ બેઠો તા તું ઉઠી. અમારે તો લોન લોન તો લાવવાની જ હું તો.
ચમ એટલે લોન નહીં થાય એટલે શું?
ના, ઝોન થાય જ નહીં ને, એવું થઈ ગયું.
એટલે એવું શું નહીં થાય? કેવું છું તે
ના થાય ઝોન,
એવું તો શું તમે નક્કી કર્યું એ તો કહો.
ના ઝોન થાય એમ છે જ નહીં.
છોકરો મારો છે, મારે પહેણાવાનો છે, ચમ નહીં થાય?
ના ના તો લીધા ના, હું બેઠા હું જાઉં હોય.
એ બેઠા કરાવું.
હા, ફોન લઈને દો.
ઉઠો દી, હટ.
ઉઠો.
હાલો ઉઠી. એ ઉઠો દી, બેઠા.
હેલો હેલો
હટ.
એ
શંભુજી,
માર કે જાઓ,
મારું હેલો.
આ ખેગા હાથ બાવ,
માર કે જાઓ.
ખેગા
અરે માર કે થાક બોલો,
ખેગા
ખેગા હાથ બાવ તમે.
માર કે માર કે થોડો માર કે થાક હમણાં આ લોટો બુડા લાકડે છે પાછ.
ખેગા લો
એ માર કે જાઓ તો દી.
હેલો.
ભેગા લેવા લેવા લેવા.
જો આયા મોરવી થઈને હોય
આ બધું શું છે? હેગેડું છે.
આપણો ભાઈની પગમાં જેમ નથી, શું કરા?
મોહન પરાણ શું બાબા? હેલોટ હેલોટ એ પણ મેલે પેલે એક લાકડે તો પાછો લોબો થાય છે બ્રો.
ભાઈ શિખર શું છે?
આ હું તો ના ચાલે ને હાવ.